31 ડિસેમ્બરની નવા વર્ષની ઉજવણીને ધ્યાનમાં રાખીને વડતાલ પોલીસ દ્વારા કાયદો અને વ્યવસ્થા જાળવવા તેમજ નાગરિકોની સુરક્ષા સુનિશ્ચિત કરવા સઘન વાહન ચેકિંગ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. વડતાલ પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા વિશેષ કામગીરી કરવામાં આવી હતી. વડતાલ પોલીસ દ્વારા ઉત્તરસંડા ITI ચોકડી ખાતે વિશેષ ચેકિંગ ગોઠવવામાં આવ્યું હતું, જ્યાં તમામ પ્રકારના વાહનોની કડક તપાસ કરવામાં આવી. આ ચેકિંગ દરમિયાન એક પોલીસ ઇન્સ્પેક્ટર, 6 પોલીસ જવાનો, 45 હોમગાર્ડ જવાનો તથા જીઆરડીની ટીમ જોડાઈ હતી. તહેવારો દરમિયાન કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે હેતુથી પોલીસ દ્વારા વાહન ચાલકોને સતર્ક રહેવા અપીલ કરવામાં આવી હતી. ખાસ કરીને ટ્રાફિક નિયમોનું પાલન કરવા, નશાની હાલતમાં વાહન ન ચલાવવા અને પોલીસને સહકાર આપી સુરક્ષિત રીતે નવા વર્ષની ઉજવણી કરવા પર ભાર મૂકવામાં આવ્યો હતો. વડતાલ પોલીસનો મુખ્ય ઉદ્દેશ્ય નાગરિકોની સલામતી જાળવવો અને નવા વર્ષની ઉજવણી શાંતિપૂર્ણ અને સુરક્ષિત રીતે થાય તે સુનિશ્ચિત કરવાનું રહ્યું હતું. તહેવારો દરમિયાન કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે હેતુથી પોલીસ દ્વારા વાહન ચાલકોને સતર્ક રહેવા અપીલ કરવામાં આવી હતી. ખાસ કરીને ટ્રાફિક નિયમોનું પાલન કરવા, નશાની હાલતમાં વાહન ન ચલાવવા અને પોલીસને સહકાર આપી સુરક્ષિત રીતે નવા વર્ષની ઉજવણી કરવા પર ભાર મૂકવામાં આવ્યો હતો. વડતાલ પોલીસનો મુખ્ય ઉદ્દેશ નાગરિકોની સલામતી જાળવવો, નવા વર્ષ ઉજવણી શાંતિપૂર્ણ અને સુરક્ષિત રીતે થાય તે સુનિશ્ચિત કરવાનું રહ્યું હતું.